જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, કેમ છો? તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. ને જુઓ સવાર સવારના સાબરમતીનો નજારો અમદાવાદને. ને અત્યારે અમે જઈ રહ્યા છે દિનેશને આંખ માટે બતાવવાનું છે એટલે હોસ્પિટલ. આ છે એલિસ બ્રિજ. જો બધા સવાર સવારમાં પોતાના કામ ધંધે નીકળી ગયા છે. અમે જઈ રહ્યા છીએ અત્યારે જોધપુર ચાર રસ્તા. અને આજે વાતાવરણ બિલકુલ એવું લાગે કે વરસાદ આવે ને એવું થઈ ગયું. જુઓ પહોંચી ગયા વિવાન સ્ક્વેરમાં, પહોંચી ગયા હોસ્પિટલ. સારું છે ને દિનેશ? અમારો નંબર આવે એની વેટિંગ કરી રહ્યા છે અમે હોસ્પિટલમાં. તો બહારનો વ્યૂ બતાવું. ડૉક્ટર સાહેબ અમારા લાગે દેશ, તમે ડૉક્ટર જેવા લાગો. બતાવીને બહાર નીકળી ગયા અને હવે દિનેશને બહાર જવાની છૂટ આપી દીધી બધી. જુઓ અમદાવાદનો ટ્રાફિક. જો અત્યારે હું ને મારા નણંદ બંને જાય શાકભાજી લેવા. હાલો શાકભાજી લેવા.
કાલુપુરની માર્કેટ.
હા,
અને આ છે કાલુપુર ટાવર.
દરવાજો. ટ્રાફિક જો અમદાવાદ.
આ નળા શાકભાજી લઈ છે. કાલુપુરની શાક માર્કેટ. બપોરનો ટાઈમ થઈ ગયો ને એટલે આ તો બંધ થઈ જાય વહેલું, બાર હોય સાંજ સુધી.
અહીંયા મારી ભાભી અત્યારે ટામેટા લઈ રહી છે, વીસ રૂપિયા કિલો છે. જો.
તો શાકભાજી લઈ લીધું મેન શીતલબેને થાકી ગઈ ને.
તડકાનો ટાઈમ છે એટલે વધારે ગરમી લાગે.
અને જો અમદાવાદનો તડકો તમને બતાવો, ફૂલ તડકો ચાલુ થઈ ગયો. અમદાવાદમાં બધાથી વધારે ગરમી હોય આમે. માર્કેટથી જો આ બધું શાક લઈ આવ્યા, ટામેટા, કોબી, ગાજર, ટેટી, બટાકા અને ફુદીનો અને કોથમીર, ડુંગળી, ટીંડોળા, લીંબુ, ભીંડા, ગલકા, આ બધું શાક લઈ આવ્યા. અને હવે થોડાક દિવસની શાંતિ. જો વિદિશા જઈને ફઈના ઘરે વેકેશન કરવા.
કાકી ઉપર.
કેટલા દિવસ રોકાય વિદિશા?
બે.
બે દિવસ જ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. અમે જઈએ છે ફઈના ઘરે વેકેશન કરવા. બે દિવસ માટે હું જાઉં છું. મજામાં મિત્રો?
વિધિન, પ્રિયાંશી બધા ભાઈગા શીતલબેન ને. વિદિશા
ચલો.
બાય, જય માતાજી.